તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. અને આજે ઠંડીનું પણ પ્રમાણ પણ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
જનક જનક બંધુ સુતતા તનુ તનુ ભવાન સુર નહીં પરિવારા.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
સબ કે મમ કમતો ગમનો મમ પરિપન સુનો ભય ઈચ્છા સુનો રાવ ભય નહીં મનો, રાવ ભય નહીં મનમાં.
તો સામે ગાંધી મંદિર છે, પછી સમાધિ મંદિર, પછી ત્યાં બધા દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો ગાંધી મંદિર આવી જશે.
સજ્જન
ગાંધી મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી બાપા સીતારામ. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, સામે બાપાનો ધૂણો છે. ભાવેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ચિરાગભાઈ બાપાની મોજ રાજકોટથી લાઈવમાં જોડાઈ જશે. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન સુંદર મજાના. મહાબલી બાપા સીતારામભાઈ, અજયભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અજયભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે, તેમની મુલાકાત લઈ શકો છો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. આ સમાધિ મંદિર છે જ્યાં બાપાને સમાધિ આપવામાં આવી હતી. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. સમાધિ મંદિર મિત્રો સામે જોઈ શકો કે અહીંથી બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને વાદળા પણ થઈ ગયા હોય એવું લાગે છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે બાપા સીતારામ. તો બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે, જોઈ શકો છો. ફરકી રહી છે બાપાની સુંદર મજાની ફરકા ધજા. તો આ છે સમાધિ મંદિર. અહીંથી આપણે ધ્યાન લઈ જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અચ્છા, સમાધિ મંદિર.
જે મિત્રો પહેલી વાર હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો અહીંથી આપણે હવે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરે દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના આપણે દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે અને ધુમ્મસ જેવું વાતાવરણ છે મિત્રો આજે. વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામભાઈ વાલજીભાઈ. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, પાછળ બગીચો પણ જોઈ શકો, સુંદર મજાનો લાગી છે. ટ્રાફિક પણ ખૂબ ઓછું છે. કાંતિલાલ પટેલ બાપા સીતારામ, દિવ્યા બારૈયા બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવીએ.
કુમાર કુલ ગુરુ જલધિ કહી પાય વિચાર કહી પાય વિચારી.
ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ધ્યાન મંદિર. નીરુભાઈ જોશી બાપા સીતારામ.
તથા કહી તુમ નીતિ ઉપાવ કરી દેવ જો હોય સહો, કરી દેવ જો હોય સહો.
મિત્રો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, વિડીયો ગમે તો બીજા લોકોને મોકલી શકો છો.
મંત્ર નયન શિવન મન ભાવ રામચન હનુમતિ નામદેવ કર કવન ભરોસો વેસિંદ પરે કાદર મન કૌ હે કાદર દેવ દેવ આલસી પુકાર સુનત બેહતી મોય દસન ऐसे કરબ ધર્મ અસૈ પ્રભુ અનુજ સમુદાય સિંધુ સમુદ ગયે.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. સીતારામ સીતારામ.
પ્રથમ પ્રણામ કે સુરલોક બેઠે કુંઠ કર બદના.
ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે.
જબ વિભીષણ પ્રભુ કહ્યા પાસે રાવણ દૂત પઢા, પાસે રાવણ દૂત પઢા.
બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો બાપાના આજના લાઈવ દર્શન જોઈ શકો વડમાં.
જબ વિભીષણ પ્રભુ કહ્યા શ્રી રામ જય રામ જય. તુમારા મંત્ર વિભીષણ મહાન લંકેશ્વર ગયો સબ જગદા.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
શ્રી રામ જય રામ જય જય.
પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ બાપાના સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે.
સકલ દૂત સમાન ધરે કપટ કપિ દે. પ્રભુ તુમને સરાહી શરણાગત પદ શરણાગત પદ પ્રગટ પખાન રામ પ્રયત્ન વિષય વિષય દુરા.
બીજું કે આપણે કાલનો દિવસ જ દર્શન કરાવશે, પછી બે ત્રણ દિવસ છે બહાર ટૂરમાં જવાનું છે મિત્રો કચ્છ બાજુ, તો ટાઈમ નહીં મળે દર્શન કરવાનો.
દીર્ઘ કપી તબ જાઉ સકલ બાંધી કપી સપહી સુગ્રહ સુનહુ સબ બાહુ રંગ ભંગ बढ़ અંગ ભંગ बढ़ દિશા.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના બાપાના.
સુન સુગ્રીવ વચન કપિ રહુ બાંધી કટક ચૌપાન મારણ મારણ કપિલાય દિલ પુકાર તદ ગંજાવયો હમાર હરિ માઠા પ્રભુ લક્ષ્મણ સબ નિકટ બોલાવ દયા લાગી હસી તુરત છોડા.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો આગળ જઈએ, ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ.
પ્રભુ લક્ષ્મણ સબ નિકટ બોલાવ દયા લાગી હસી તુરત છોડા. રામ વચન કુજ હૃદય હટાવ
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ગાંધી મંદિરે જે ગાંધી મંદિરના દર્શન કરાવશું અને પછી મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
જોઈ શકો છો. હા હા રાહુલભાઈ તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન
રામ મહસો રામ ગોમતી મહી જીતે ગોમતી મહી જીતે રંગ માહી.
સુંદર મજાના. આહિર જયદેવભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો આપણે. મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, ભાવેશભાઈ જોશી બાપા સીતારામભાઈ, તમારા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો, ફરી પાછા રાત્રે લાઈવમાં મળશું. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.